સો ગાડી પૂરી છે એમાં, એક સો ગાડી પૂરી. હેલો ફેમિલી, સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો પહેલાં તો બધાને જય શ્રી રામ. અત્યારમાં ઉગી ગયા છે, સાડા સાત થઈ ગયા છે. આપણે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મમ્મીએ આપણે મારા નાસ્તો બનાવી નાખ્યો છે. નાસ્તામાં થેપલા બનાવ્યા છે. થેપલા જ કહેવાય ને? તો મમ્મીએ થેપલા બનાવી નાખ્યા છે. અંજીબેન મિત્રો અત્યારના પણમાં આજના ઠંડા ઠંડા પાણી કપડાં ધોવે છે. નાખું ડબલું ભરીને માથે.
ના ના, એ તો નાઈ તો
જવાનું આજ કેમ?
ઝાડ થઈ ગયા.
દાડામાં જવાનું છે મિત્રો, મામાના દાડામાં જવાનું છે. આપણો કેમ નાસ્તો બાસ્તો કાઢ્યો કે કાઢો? હાલો, સાડા સાત થઈ ગયા છો. મારો કોટ એ નથી રેવાતું, કામ નથી રેવાતું, એ નથી રેવાતું. અને એ કંઈક મારા કાકાને થોડી એક જ નાખી, એ કંઈક છે. આ મોઢું છે, બાડો કઈ છે બિચારાને. આ એક, આ બે, એક અહીંયા પડી હોય, ત્રણ. આપણી પાસે ત્રણ ગાડી છે મિત્રો, આપણી ગાડી છે. તેના પોલમાં ગાભો મારી દઉં પેલા તો, પછી સલામ મારી. થઈ ગઈ હોય ને તેના પોરમાં. ન લેવાય હો મિત્રો, આ જમાનામાં હોન્ડા ન લેવાય. એમ કે એક લાખ ને પચીસ હજારનું હોન્ડા પીડ્યું મારે. ધંધીનો કરાય ન કરાય? રિક્ષામાં કામે જવું સારું, પણ હોન્ડા ન લેવાય. કેટલું રેસ થાય છે જો તમે.
હાલો ને કાઢો ને. એ નથી રેવાતું કાન, નથી રેવાતું, કોને કહું દલડાની વાતું રે, નથી હલાતું કાન, નથી હલાતું. અને જે વાલોર ફૂલે ને બે જો અત્યારમાં બનાવી નાખી. ટાઈટ કેવો મિત્રો, અત્યારના પોરમાં સજીને નાહ્યો ને, નાવાનો પાછો એક ફાયદો થાય, કેમ કે અત્યારના પોરમાં નાહવી ને એટલે થોડીક ટાઈટ ઓછી હોય, ન નાહવી ને તો વધારે હોય. વાતાવરણ જો અત્યારના પોરમાં. કેમ છો? મારા ઘરે જાવ તો ઓફિસેથી ઘરે પહોંચી ગયો છું અત્યારે. એટલે આવ્યો તો પાંચ વાગ્યાનો, પણ રખડવા આવી ગયો હતો પાછો ઘરે આવીને. હવે હવે પાછો અત્યારે ઘરે પહોંચ્યો છું. અને બાપુજી છે ને જો આ અહીંયા પડ્યા પડ્યા ફોન ઘુમડે હિન્દી ગયો સાંભળો. અમારા પ્રિયાબેન એ જો કપડા હંકેલવાના બાને ફોન ઘુમડે, ફોન ઘુમડે કપડા હંકેલે
બે
બે નહીં, ફોન ઘુમડે, કપડા હંકેલવાના બાને ફોન ઘુમડે.
બે.
હા મિત્રો, આ રીતનું બધું અમારી ઘરની, અમારી જીવન જીવનની તો અમારી દિનચર્યા. બાપુ જેતા લગી બહાર હતા, તો હવે ઘરે આવ્યા છે. એ બપોરના કામેથી વી આવે. હું અત્યારે કામેથી પાંચ વાગે આવ્યો. જે બેની રોલા કરે છે એ બધા કામેથી અત્યારે આવ્યા છે. દાડીએ ગા થઈ. હાલો હાલો, રિહાણી હું લેવા રોવે છો? રોવાય નહીં હવે. ધુમાડો લાગે છે એટલે રાહુડા થાય છે કે આસુ આસુ રોવે છે?
ખીજાણું એટલે.
હવે તમારે શું છે? વાસી
વાસી નહીં, બનાવી દીધી.
એ અરુણભાઈ, ચા પીવા લો. બસ શનિ રજા આવે તારા હજી હારે જવાની વાર છે. એટલે પછી રોમા પછી આમાં હમણાં છેડાના ટીપા પડશે ને પછી આંગળા બાવડા ને પછી ખા રોટલો ખારો લાગે બસ.
વાત વાતમાં વળકા શું કરે ખબર છે.
તાર બેન
તે પણ બધા મને ઘસકાય ઘસકાય કરો, અમારે કામેથી વહેલાય નહીં એવું.
નો પણ કોઈ દી વેલો આવે તો પૂછે, બધાય પૂછે. તો તાર વેલું અવાય ને ટેમે દવાય ઘેર.
તો હવે મારે અહીંયા ભાટકવું, હું ઓફિસે ઘરે વહેલા નીકળી.
ભાટકવાનું ન હોય ને, બો તળાવ જઈને બેહાય.
બોલ તળાવ અહીંયા ગામની છોડીઓ આવે નગરી, તો તમે પછી બધા એમ કહો કે અહીંયા હું બોલ તળાવ ઘડીએ ઘડીએ.
તો એ તો બધા ફરવા આવે, ગામની છોડી ભલે આવે, આપણે ભલે ધ્યાન દેવું જોઈએ. આ તાર પપ્પા કોકને હારે વાત કરે જો.
કોની હારે વાત કરે?
કોને ખબર? એ કોને હારે વાત કરો છો? હે, કોને હારે વાત કરો કારું ના? હે?
બાધો તો બે અંદર તોડિયા પાંજરા વાળા મારા પપ્પાને તો દ્યો બસ. અરે એમ થાય થોડીક થોડીક લ્યો. હું જો ને જો ને હજી તો એ કોગળો, એને કોગળો કરવાનો લાગે. જો
પંદર રૂપિયાનો મસાલો થાય કાઢી.
પંદર રૂપિયાની લાખ રૂપિયાની સા અમારો ભાઈ. એમ યાર પંદર રૂપિયાના મસાલા હાટું થઈને યાર સાની વેલ્યુ કાઢો છો. કેવી મજા આવે ખબર પીવાની? પીલું શું કરે છો?
દાદા ફોન કર્યો.
કેમ,
કામ છે, ચણિયા ચોળી મંગાવવાની છે.
શું કામ છે? કોની હાટું?
મારે મારે પહેરવાની છે.
તારે શું કર્યું? તારું મોઢું નથી કેતું તું સણિયા સોળી પહેરી એવું
ભાઈ
તો દાદા દઈ જશે તને સણિયા સોળી. હે,
પૂછવાનું છે ખાલી.
હું પૂછવાનું છે?
પૂંજા આગળ મારવાડા છે એમ.
મારવાડા
ઘરે સવા.
પી લીધી બોલો સા. કેમ છો મારા કલેજાઓ? તો નારી સોંકડે પગી ગયા છે બોર ભરીને, બોરની રિક્ષા ભરીને. જો સો ગાડી પૂરી છે એમાં, એક સો ગાડી પૂરી. તો આ નારી સોંકડી છે આપણી. આપણે હમણાં આમથી ગાડી આવે એમાં એ બોર ચડાવવાના છે. આ બીજો ફેરો છે, બીજો ફેરો ભરીને આવ્યા છે. એક ફેરો તો પેલા ખાલી કરી ગયા છે, અત્યારે બીજો ફેરો ભરીને આવ્યા છે. હવે ગાડી આમથી આવે ને એમાં ચડાવવાના છે બોર. આવો કયા બોર છે?
એપલ.
કયા છે?
Apple apple.
Apple બોર છે.
હા હા, નીકળે એમ છે ને તારે ખાવ એટલે.
નીકળે એમ છે આમાંથી?
એ કાચા છે.
આ પાછા જ હોય ને?
તે કાચા હોય ને, પાકલ તને ખાતા ખાતા આવડે છે. હાલ મારી હારે. આમ નીકળ્યા પાકલ જો. આગળ આમ બોર છે.
બસ બસ, એક કાઢી ના ખાલી આપણે. જો અમારો ભાઈ એપલ બોરો.
સુરત.
હે, સુરત સુરત સુરત. એમને નો થવા દેવાય ને ભાઈ, આ રિક્ષા છે કાંઈ. જો મિત્રો, આ એકસો ગાડી પૂરી છે. તો આ કેટલા રૂપિયાનો માલ છે તો આપણને ખબર નથી. હવે આપણે રોજ ભરીને આવે છે. આપણે તો ખાલી આ ધારે આવ્યા છે. આપણા મામાની રિક્ષા છે.
આ તો ઓલા દરિયા.
તો આપણે હવે વિડીયોનું એન્ડ કરી દઈએ, વ્લોગનું એન્ડ કરી દેવી છે, બરોબર? તો મળીએ હવે આપણે કાલના વ્લોગમાં. તો આજનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? જો અમારા અંજીબેન આજ આજે એન્ડ અંજીબેન કરશે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં તો છો? તો અમારો વિડીયો જોવાની મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.